આ એક એવી રેસીપી છે કે જે નાના મોટા બધાને પસંદ આવશે. તમે સવારે બ્રેકફાસ્ટમાં, સાંજે જ્યારે ઓછી ભૂખ હોય ત્યારે, એ તો તમે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો હેલો ફ્રેન્ડ્સ, હું છું પદ્મા અને સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું હની ચીલી પોટેટો. એના માટે મેં અહીંયા ત્રણ બટેકાને ફિંગર ચિપ્સને એમાં કટ કરી લીધેલા છે અને એને બરાબર આપણે પાણીથી ધોઈ લેશું. હવે ગેસ ઉપર આપણે એક લીટર જેટલું પાણી ગરમ કરવા મૂકેલું છે. એમાં એક ચમચી નિમક નાખી અને આપણે આ જે બધી જ ચિપ્સ છે એને આપણે બાફી લેવાની છે. તો અહીંયા આપણે માત્ર પાંચ જ મિનિટ એને કૂક કરીશું, એનાથી વધારે કૂક બિલકુલ નથી કરવાની. અને જુઓ, આવી રીતે હાથેથી તમે લો અને ભાંગી જાય એટલી આપણે કૂક કરવાની છે. મતલબ કે બટેટાને આપણે એટી પર્સન્ટ કૂક કરવાના છે, એનાથી વધારે બિલકુલ કૂક નથી કરવાના. અને હવે એને એક વાસણમાં કાઢી અને એને બિલકુલ કોરી થવા દેશું. એ તો તમે કપડાં ઉપર પાથરી અને એને લૂછી શકો છો. તો હવે એને પાંચ મિનિટ સાઈડમાં રાખી દેશું અને પાંચ મિનિટ પછી જુઓ, પૂરી ડ્રાય થઈ ગઈ છે. તો આપણે એક વખતમાં તળાઈને એટલી ચિપ્સ લઈ લેશું એક વાસણમાં અને એમાં સ્વાદ પ્રમાણે નિમક, એક ચમચી લાલ મરચું પાવડર અને એક અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર અને બે ચમચી કોર્નફ્લાવર નાખી અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો એમાં ચિપ્સને આપણે તળી લેવાની છે. શરૂઆતમાં ગેસની ફ્લેમ છે ફૂલ છે, પણ ચિપ્સ નાખો પછી એને થોડી મીડિયમ ટુ સ્લો કરી દેવાની, જેથી તમારી ચિપ્સ છે એકદમ ક્રિસ્પી બનશે. બસ, હવે ચિપ્સને તળાઈ જાય એટલે બહાર કાઢી લેવાની અને પાછું આપણે થોડું તેલ ગરમ કરવા મૂકીશું. એમાં આદુ, મરચાં અને લસણને ઝીણું કટ કરી અને મેં નાખેલું છે, સાથે થોડા લીમડાના પાન પણ છે. અને હવે બે મીડિયમ સાઇઝની ડુંગળી અને અડધું કેપ્સિકમ જેને મેં સ્ક્વેર પીસીસમાં કટ કરેલું છે એને પણ એડ કરી દઈશું અને થોડી વાર માટે સાતળી લઈશું. અહીંયા આપણે એનો ક્રંચ જાળવી રાખવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અહીંયા મીઠું છે આગળ આપણે સોસમાં પણ હશે એટલે જાળવીને નાખવાનું, નહીંતર વધી જશે. અને અડધી ચમચી કાળા મરીનો પાવડર એડ કરીશું અને એક ચમચી લસણ અને આદુની પેસ્ટ એડ કરીશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. એમાં થોડા સફેદ તલ નાખીશું. તલ જ્યારે પણ નાખો ત્યારે થોડા શેકીને નાખવાના, જેથી એનો ક્રંચ છે એ ખૂબ જ સરસ આવશે. અને અહીં મેં એક વાટકામાં બધા જ સોસ મિક્સ કરેલા હતા, જેમાં soya sauce, red chilli sauce, green chilli sauce અને ટમેટો કેચઅપ હતા. એ બધાને આપણે એમાં એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે એકથી દોઢ મિનિટ માટે ખાલી આપણે પકાવવાનું છે. અને એક ચમચી જેટલું મેં મધ નાખેલું છે. જો તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. એને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે જુઓ, બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે જે ચિપ્સ તળીને રાખેલી છે એ બધી જ એમાં એડ કરી દઈશું. જો તમારે ક્રંચ વધારે જોઈતો હોય તો તમે ચિપ્સને બે વખત તળી અને એકદમ ક્રિસ્પી બનાવી શકો છો. પણ ચિપ્સ ત્યારે જ એડ કરવાની જ્યારે તમારે સર્વ કરવું હોય. તમે આગળથી એડ કરી દેશો તો ચિપ્સ છે એકદમ સોફ્ટ થઈ જશે અને બિલકુલ પસંદ નહીં આવે.
તો લો, ખૂબ જ ઓછા સમયમાં બનતું આપણું હની ચીલી પોટેટો બનીને તૈયાર થઈ ગયું છે. અને ઉપરથી મેં તલ અને ધાણા ભાજીથી ગાર્નિશ કરી દેશું. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.